નમસ્કાર મિત્રો ગુજરાતના રાજકારણમાં આજે એક એવી ઘટના બની છે જે આખા રાજ્યના રાજકીય તાપમાનને એકા એક ઊંચું લઈ ગઈ છે ગાંધીનગરના મહાત્મા મંદિરથી શરૂ થયેલા આ શપથ ગ્રહણ સમારંભે અનેક ચહેરાઓને ખુશી આપી પરંતુ કેટલાક ચહેરાઓને એ ખુશી જરાય પણ નસીબ નથી થઈ ખાસ કરીને બે ચહેરાઓ અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ હા એ જ બે યુવા નેતાઓ જેમણે ક્યારેય ગુજરાતની રાજનીતિને હચ મચાવી નાખી હતી એક તરફ ઠાકોર સમુદાયનો ઉદયમાન ચહેરો અલ્પેશ ઠાકોર અને બીજી તરફ પાટીદાર આંદોલનનો નાયક હાર્દિક પટેલ બંનેનું નામ મંત્રીમંડળમાં સ્થાન મળશે એવી અફવાઓ સાથે દિવસો મહિનાઓ સુધી ચર્ચામાં રહ્યું પરંતુ અંતે જ્યારે મંત્રીઓએ સપર લીધા ત્યારે આ બંને નામો યાદીમાં ક્યાંય નહોતા સવાલ એ છે શું ભાજપે આ બંને નેતાઓને ઈરાદાપૂર્વક કટ ટુ સાઈઝ કર્યા છે કે પછી રાજકારના મોટા ખેલાડીઓ પાછળથી કોઈ ચૂપચાપ ગેમ રમી છે આજના દિવસે ગુજરાતના રાજકીય કોરિડોરમાં સૌથી મોટો સવાલ એ છે કે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરને મંત્રી મંડળમાં સ્થાન કેમ ન મળ્યું આ ફક્ત પદનો પ્રશ્ન નથી આ એ પ્રશ્ન છે કે ભાજપની અંદર ઇનસાઇડર અને આઉટસાઇડર વચ્ચેની લડત કેટલી ઊંડી ચાલી રહી છે ચાલો પહેલા જાણીએ કે આખી આ ચર્ચા કેવી રીતે શરૂ થઈ માત્ર બે દિવસ પહેલા ગાંધીનગર અને અમદાવાદના પત્રકાર વર્તુળોમાં વાત ચાલી રહી હતી કે અલ્પેશ ઠાકોર ઠાકોર સમાજના પ્રતિનિધિ તરીકે સ્થાન મળશે જ્યારે હાર્દિક પટેલની યુવા ચહેરાને પાટીદાર સમીકરણ માટે તક આપવામાં આવશે પરંતુ જ્યારે મહાત્મા મંદિરમાં મંચ સજો ત્યારે બંનેને બોલાવવામાં પણ આવ્યા નહીં નામોના ફાઇનલ લિસ્ટમાં ક્યાંય ઉલ્લેખ ન હતો જાણે કોઈએ છેલ્લી ક્ષણે આ બંનેને બહાર રાખી દીધા હોય આ નિર્ણય પાછળ શું કારણ છે શું ભાજપે આ બંને નેતાઓ પર વિશ્વાસ ગુમાવ્યો છે કે પછી રાજકારણની કોઈ મોટી વ્યૂહરચના છે રાજકારણમાં દરેક ચાલ કોઈ કારણ વિના ચાલતી નથી આ નિર્ણય પાછળ પણ એક સ્પષ્ટ રાજકીય હિસાબ છે અને એ હિસાબ છે વિશ્વાસ અને વફાદારીનું રાજકીય નિષ્ણાંત જગદીશ આચાર્ય કહે છે ભાજપે આ વખતે જે લોકોને મંત્રી મંડળમાં સ્થાન આપ્યું છે એ લોકો એવા છે જે પાર્ટીની લાઈનમાં ચાલે શિસ્તમાં રહે અને ક્યારે માથું ન ઉચકે હાર્દિક અને અલ્પેશ એ તો ક્યારે એ જ પાર્ટીના વિરુદ્ધ તોફાન ઉઠાવનાર ચહેરા હતા હા એ જ હાર્દિક પટેલ જેણે ક્યારે અમદાવાદની સડકો પર લાખો લોકોને ઉતારી દીધા હતા એજલ્પેશ જેણે ઠાકોર સમાજને સંગઠિત કરીને ભાજપના ગઢોમાં લાલ બત્તી બતાવી હતી અને આજે એ બંને એ જ ભાજપના દરબારમાં ભાર ઉભા છે અદ્રશ્ય ફક્ત રાજકારણના નહીં પણ એક મેસેજ છે પક્ષની અંદર બેઠેલા દરેક નેતા માટે એક ચેતવણી છે કે ભૂતકાળમાં પક્ષ સામે ઉભા રહેલા કોઈને પણ આજે સત્તામાં ભાગીદારી નહીં મળે પરંતુ પ્રશ્ન હજી બાકી છે શું ભાજપે બંને છે કે પછી પાછળ કોઈ અદ્રશ્ય સંતુલન હતું કૌશિક મહેતાના શબ્દોમાં કહીએ તો ભાજપે ક્યારે વિચાર્યું નહોતું કે હાર્દિક કે અલ્પેશ ને મંત્રી બનાવવાના છે કારણ સ્પષ્ટ હતું કે આ બંને ભાજપ સામે જે રીતે લડત કરી એ ભૂલાય નહીં અને જો લોકો આજે મંત્રી બની જાય તો પક્ષના નિષ્ઠાવાન કાર્યકરો શું મોબતાવશે આ જ છે આ નિર્ણયનું રાજકીય ગણિત એક બાજુ હાર્દિક અને એલ્પેન્સની આશાઓ તો બીજી બાજુ પાર્ટીની પ્રતિષ્ઠા અને કેડરનો વિશ્વાસ પણ તો હજી સવાલ એ છે કે શું આ બંને નેતાઓનું રાજકારણ હવે સમાપ્ત થઈ જશે કે પછી આ એક નવું ટર્નિંગ પોઈન્ટ છે જ્યાંથી નવી રમત શરૂ થશે મિત્રો વાત કરવામાં આવે તો બીબીસી ગુજરાતી સાથે વાત કરતા હાર્દિક પટેલે કહ્યું કે મને મંત્રીપદ ન મળ્યું સારું થયું હવે મત વિસ્તારમાં વધુ સમય આપી શકીશ સાંભળીને લાગે છે કે હાર્દિક પટેલ શાંત છે પરંતુ આ શાંતિ ભાવાઝોડા પહેલાની શાંતિ છે અલ્પેશ ઠાકોર કહે છે પાર્ટીનો નિર્ણય સ્વીકાર્ય છે પરંતુ તેમના ચહેરા પરનું સ્મિત કહે છે અંદર કંઈક તૂટી ગયું છે હવે આગળ શું શું હાર્દિક અને અલ્પેશ હવે ભાજપની લાઈનમાં રહી જશે કે પછી કોઈ નવો રાજકીય ચહેરો ગુજરાતમાં ઉગવા જઈ રહ્યો છે મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતનું રાજકારણ જેવું દેખાય છે તેવું ક્યારે શાંત રહ્યું નથી એક જ સ્મિતની પાછળ છુપાયેલી હોય છે દસ ચિંતાઓ અને એક નિર્ણય પાછળ છુપાયેલી હોય છે આખી વ્યૂહરચના શુક્રવારનો એ દિવસ જ્યાં એકવીસ મંત્રીઓએ શપથ લીધો પરંતુ આખા રાજ્યના રાજકીય વર્તુળોમાં ફક્ત બે નામના ગાયબ થવાની માહોલ ગરમ બની ગયો હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર બહારથી જોવામાં લાગતું હતું કે આ ફક્ત એક સામાન્ય નિર્ણય છે પરંતુ આંતરિક સ્તરે આ એક મોટું મેસેજ હતું એવો મેસેજ જે ભાજપના દરેક ધારાસભ્ય સુધી પહોંચે પક્ષમાં હોવ તો વફાદારી જરૂરી છે

પરંતુ વિશ્વાસ કમાવાનો હજુ સમય બાકી છે એટલે કે તમે આજે ધારે છો પણ મંત્રાલય સુધીની લાયકાત હજુ દૂરની વાત છે ભાજપે હંમેશા પોતાની કેડરને પ્રાથમિકતા આપી છે જે વર્ષો સુધી ઝંડો ઉઠાવે છે પથારી પર સુઈને મેદાનમાં કામ કરે છે એ કાર્યકરોને પાછળ રાખીને જો કોઈ નવા ચહેરાને મંત્રી બનાવી દેવાય તો કાર્યકરોના દિલમાં વિસ્ફોટ થાય અને એ જ બાબત ભાજપે અટકાવી છે કારણ કે પાર્ટીનું સૌથી મોટું બળ એ છે એની શિસ્ત અને વિશ્વાસ બીજી તરફ કેટલાક નિષ્ણાંતો કહે છે કે આ નિર્ણય પાછળ પાવર બેલેન્સનો પણ મોટો ખેલ છે મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજમાંથી આવે છે જો હવે હાર્દિક પટેલને મંત્રી બનાવવામાં આવ્યા હોત તો પાટીદાર સમુદાયમાં શક્તિનું કેન્દ્રીકરણ વધી જત અને એ પક્ષની આંતરિક રાજકીય સંતુલન માટે જોખમ બની જત ભાજપ એ વાત સારી રીતે જાણે છે કે એક જ સમુદાયના બહુ બધા ચહેરા ઊંચા તો બાકીના સમુદાયો દૂર થઈ જાય એટલે દૂર રાખીને પક્ષે એક સંતુલન જાળવ્યું છે ઠાકોરના મામલે આ વાત થોડી અલગ છે કારણ કે અલ્પેશ ફક્ત એક ધારાસભ્ય નથી પણ એક સમાજનો પ્રભાવશાળી લીડર છે જો અલ્પેશને ને મંત્રી બનાવી દેવામાં આવે તો ઠાકોર સમાજના અન્ય નાના નેતાઓનું રાજકારણ પૂરી થઈ જાત એટલે ભાજપે જોખમ લીધું નથી આ બધું જોતા લાગે છે કે આ નિર્ણય ફક્ત વ્યક્તિગત નહીં પરંતુ ખૂબ વિચારીને બનાવેલી રાજનીતિ રાજકીય રણનીતિ હતી કૌશિક મહેતા કહે છે કે હાર્દિક અને અલ્પેશને હવે વધુ કોઈ મોટી ભૂમિકા નહીં મળે તેમનું રાજકારણ હવે ધીમે ધીમે સમાપ્ત થવાનું છે પરંતુ શું ખરેખર આવું જ થશે સ બંને નેતાઓનો અંત આવી ગયો છે કે પછી આ તો ફક્ત નવી શરૂઆત છે

બીજું સમુદાય સંતુલન જાળવો જરૂરી છે ત્રીજું વફાદારી સૌથી મોટી લાયકાત છે હાર્દિક અને અલ્પેશ બંનેના ભૂતકાળ એ જ અને એક જ છે એક વાત કોમન છે એ બંને ક્યારે ભાજપના જોરદાર વિરોધી હતા અને આજે એ જ પાર્ટી તેમને શાંત રહીને ફક્ત ધારાસભ્ય તરીકે રાખી રહી છે રાજકારણમાં આને કહેવામાં આવે છે કંટ્રોલ્ડ પાવર

કે જો ચૂપ થાય તો પણ ચર્ચામાં રહે છે તેમની શાંતિ પણ એક સંદેશો માનવામાં આવે છે ત્યારે મિત્રો નવું મંત્રીમંડળ તો જાહેર થઈ ગયું છે પરંતુ કેટલાક નેતાઓ હોય તેવું પણ અત્યારે હાલ લાગી રહ્યું છે તો મિત્રો આ બાબત ને લઈને આપનું શું માનવું છે આપનું શું કહેવું છે એ પણ અમને કમેન્ટ કરીને જણાવી દેજો સાથે વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો પણ જણાવજો મળીશું એક નવા જ વિડીયોમાં त्या सुधी जय हिंद जय भारत वंदे मातरम